નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. જાફરાબાદના ટીંબી ગામના વાડી વિસ્તારમાં સિંહણે એક છત્રીસ વર્ષીય યુવક પર હુમલો કર્યા હોવાની ઘટના સામે આવી છે. જાફરાબાદના ટીંબી ગામના વાડી વિસ્તારમાં સિંહણનો હુમલાનો મામલો સામે આવ્યો છે, જેમાં છત્રીસ વર્ષીય ખેડૂતને સિંહણે કોળિયો બનાવ્યો છે. હુમલાખોર સિંહણ પાસેથી માનવ મૃતદેહ છોડાવવા વન વિભાગે જેસીબી અને ટ્રેક્ટરનો ઉપયોગ કર્યો છે. શેત્રુંજી રેન્જ અને જસાધાર રેન્જના વન વિભાગ ટીમ દ્વારા સિંહણને પાંજરે પૂરવા રેસ્ક્યુ ઓપરેશન હાથ ધરાયું. વન વિભાગ દ્વારા સિંહણને ટ્રાંગ્યુલાઇઝ કરીને પાંજરે પૂરી. આ ઘટનાને પગલે શેત્રુંજી ડિવિઝન ડીસીએફ જયંત પટેલ પણ ઘટના સ્થળે પહોંચ્યા હતા. વન વિભાગની ભારે જહેમત બાદ ઘટનાના કલાકોમાં જ સિંહણને પાંજરે પૂરી છે.
બસ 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 બસ. એ એ ચાચા ચાલુ રહેવા દે. કાશે નહીં માને, કાશે બદલા. એ
ઘટના વન વિભાગને જાણ સાત અંદાજિત સાંજે સાત વાગ્યાની આસપાસ થયેલ હતી અને જસાધાર રેન્જના વન વિભાગના સ્ટાફને આ માહિતી મળતા તાત્કાલિક જસાધાર વન વિભાગનો સ્ટાફ અને જે બોર્ડર વિસ્તાર છે, જે જાફરાબાદ વન્યજીવ રેન્જ વિસ્તાર છે, આ બંને ટીમ તાત્કાલિક સ્થળ પર પહોંચી ગયેલ હતી.
અને ખાસ કરી આ બનાવ બન્યો તો કોઈ સિંહ દર્શન કરતું હોય કેવી રીતે, કોઈ બીજી કોઈ માહિતી મળી છે લોકલ, કોઈ સિંહને કોઈ હેરાનગતિ કરી હોય કે કોઈ
હુમલો કરવાનું? ના, આ વિસ્તારમાં સ્ટાફ દ્વારા માહિતી મળેલ છે કે આ વિસ્તારમાં એ જે સિંહણ જેનું છે, જે આ હુમલો કરેલ છે, એ આ વિસ્તારમાં જ અવર જવર કરતું હતું અને આ વિસ્તારથી માહિતગાર હતું અને ગામ લોકો પણ આ વન્ય પ્રાણીથી માહિતગાર હતા.
સિંહનું ઓપરેશન કરવામાં, રેસ્ક્યુ કરવામાં કેવી કયા પ્રકારની કામગીરી કરવામાં અને કેટલો કેટલો સ્ટાફ હતો, કેવી રીતે ટ્રેન્ક્યુલાઇઝ કર્યું?
એટલે જસાધાર અને જાફરાબાદ વન્યજીવ રેન્જના બંને આરએફઓ, વેટરનરી ઓફિસર, ફોરેસ્ટર, વનરક્ષક, ટ્રેકર બધા સાથે મળી અને અંદાજિત દસ કલાક દસ વાગ્યાની આજુબાજુ વન્ય પ્રાણીને સફળતાપૂર્વક ટ્રાન્કુલાઇઝ કરી અને રેસ્ક્યુ કરી લીધું છે.
સર, જિલ્લામાં માનવ મૃત્યુના બનાવો સતત વધી રહ્યા છે સિંહ દીપડા દ્વારા, લોકોને શું મેસેજ આપશો?
લોકોને અમારા વન વિભાગ મારફતે વારંવાર અવેરનેસ ડ્રાઈવ પણ કરવામાં આવતી હોય છે. હાલમાં જ જ્યારે લીલિયામાં એક બનાવ બન્યો હતો ત્યારથી સતત શેત્રુંજી વન્યજીવ વિભાગમાં તમામ રેન્જમાં એક અવેરનેસ ડ્રાઈવનું પણ આયોજન કરવામાં આવેલ હતું, જેમાં વન વિભાગના સ્ટાફ દ્વારા આવી રીતે ખુલ્લામાં કોઈ રહેતા હોય, ખુલ્લામાં સૂતા હોય તો એ લોકોને વન્ય પ્રાણીની હાજરીથી સાવચેત કરવાનું આયોજન હોય છે. આ વિડીયોના માધ્યમથી હું અમરેલી જિલ્લાના તમામ લોકોને એક અપીલ કરવા માગું છું કે શક્ય હોય ત્યારે અંધારામાં રાતે જવાનું ટાળવું જોઈએ. આપણે આસપાસ જ્યારે પણ નીકળીએ એકલામાં ત્યારે જોડે ટોર્ચ અને લાઠી રાખીએ અને જો વન્ય પ્રાણીની હાજરી હોય તો એ વિસ્તાર જે છે એને અંતર થોડું રાખવું જોઈએ વન્ય પ્રાણીથી, જેટલું બને એટલું. અને કાંઈ પણ માહિતી મળે તો તાત્કાલિક વન વિભાગની જે હેલ્પલાઇન નંબર છે તેના પર અથવા વન વિભાગના સ્થાનિક સ્ટાફને જાણ કરવી જોઈએ.
આ મૃતદેહ છે તે સિંહના મોઢામાં હતો, એ કેટલા સમય સુધી રહ્યો અને કેવી રીતે કબજો લીધો માનવ?
એ એકચ્યુઅલી વન્ય પ્રાણી સિંહ દ્વારા જ્યારે પણ પોતાનું શિકાર કરવામાં આવે ત્યારે એના ઉપર પોતાનું માલિકી પણ બતાવતો એક બિહેવિયર જોવા મળેલું છે. એટલે વન વિભાગના સ્ટાફ દ્વારા જેસીબી અને ટ્રેક્ટરના માધ્યમથી એ સિંહણને દૂર ખસેડવામાં આવી હતી અને ત્યારબાદ એનું ટ્રાન્કુલાઇઝ કરી.
સર, આ સિંહણ એક જ હતી કે અન્ય ગ્રુપ હતું, કઈ બચ્ચા હતા, એવું કઈ હતું?
આ સિંહણ સાથે ત્રણ બચ્ચા પણ છે, પણ એ મોટા છે અને એ બચ્ચા જે છે એ બીજા ગ્રુપ સાથે પેલું એમનું અવર જવર થતી હોય છે.
Dharmesh Mehta, Nation Plus News, Rajula. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.